મારું બેટું, હું મજા આવે છે, હું મજા આવે છે આઈટમ ખાવાની તો હું.
હું ખોસો કાકા? આ દોડું દોડું હું ખોસો?
અરે ખરા ને, અક્કલની દવા ખાઉં છું.
અક્કલની દવા? આ વળી પહેલી વખત વાપર્યું અક્કલની દવા. ના હોય તો આલજો એક ચમચી, મુયા ખાઉં.
ઉભો થા, ઉભો થા.
શેમ?
મફત ના મારા, 500 રૂપિયા થાય અક્કલની દવા લેવી હોય તો.
500 રૂપિયા આલું ને અક્કલ ના આવે તો?
તો 1000 રૂપિયા હું તને આલે.
ખરેખર ને?
ખરેખર.
લ્યો, એ આ પકડો 500 રૂપિયા, લાવ હેડો.
લે અક્કલની દવા.
અક્કલની દવા 500 રૂપિયામાં હું વધો છે? કાકા, આ તો બુરું ખોડ છે.
આઈ દે ને અક્કલ, બુરું ખોડ જ છે. ઉભો થા, ઉભો થા.
હું ગોડો નહીં, બુરું ખોડ છે યાર, લાવો 500 રૂપિયા.
આ તે અક્કલ આઈ દે કે ના આઈ દે? નકર.
આ તો છેતરી જા, 500 રૂપિયાની બુરું ખોડ ખવડાવી દીધી.